ગીર સોમનાથના ઉના તાલુકાના દેલવાડા ગ્રામ પંચાયતનો મામલો સામે આવી રહ્યો છે. પંચાયત દ્વારા ગામનો ધનકચરો મચ્છુન્દ્રી નદીમાં ઠાલવાતો હોવાનો આક્ષેપ લગાડવામાં આવી રહ્યો છે અને ગામના સામાજિક કાર્યકર રમેશ વંશે સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ કર્યો છે અને ગ્રામ પંચાયતને કચરાના નિકાલ માટે શેડ પણ બનાવવામાં આવેલ છે. સરકાર દ્વારા નદીઓના શુદ્ધિકરણ પાછળ કરોડો રૂપિયા ખર્ચાય છે અને ગ્રામ પંચાયત પર કડક કાર્યવાહી થાય તેવી સામાજિક કાર્યકર્તાની માંગ કરી છે. ગ્રામ પંચાયત પર કડક કાર્યવાહી થાય તેવી સામાજિક કાર્યકર્તાએ માંગ કરી છે. ગીર સોમનાથ ઉના તાલુકાના દેલવાડા ગ્રામ પંચાયતનો મામલો સામે આવી રહ્યો છે. પંચાયત દ્વારા ગામનો ધનકચરો મચ્છુન્દ્રી નદીની અંદર ઠાલવવામાં આવે છે અને ગામના સામાજિક કાર્યકર રમેશ વંશે સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ કર્યો છે અને ગ્રામ પંચાયતને કચરા નિકાલ માટે સરકાર દ્વારા નદીમાં શુદ્ધિકરણ પાછળ કરોડો રૂપિયા ખર્ચાય છે અને ગામના સામાજિક કાર્યકર રમેશ વંશે સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ કર્યો છે. ગ્રામ પંચાયતને કચરાના નિકાલ માટે શેડ પણ બનાવવામાં આવેલ છે અને સરકાર દ્વારા નદીઓના શુદ્ધિકરણ પાછળ કરોડો રૂપિયા ખર્ચાય છે અને ગ્રામ પંચાયત પર કડક કાર્યવાહી થાય તેવી સામાજિક કાર્યકર્તાની માંગ છે.